મજામાં ભાઈઓ? જય માતા ભાઈ, શાંતિ. વાહ ભાઈ વાહ, મજામાં ભાઈઓ, જય માતા, શાંતિ. ભાઈ અમારું ઘર અત્યારે રેડી છે સ્લેબ માટે, એટલે આજે સ્લેબ ભરવાના છીએ. ઘર તમે જોયું છે, મોટું વિશાળ ઘર બનાવ્યું છે અને નાગડકા ગામમાં જે ઘર બનાવશું તમને બતાવશું કેવું બન્યું છે. પણ ફિલહાલ પહેલાં અંદર જઈને જોઈ લઈએ કે ઘરના સ્લેબની પ્રક્રિયા કેવી ચાલે છે. આ એ ચપ્પલ નીકળી ગયું મારું. આ વખતના જે રૂમ છે, ટોયલેટ અંદર ને બહાર આપ્યા છે, એટલે રૂમની અંદર પણ ટોયલેટ બાથરૂમ છે અને બહાર પણ ટોયલેટ બાથરૂમ છે. એટલે બે ભાઈઓ માટે આ રૂમ છે અને એની અંદર તમે જોવો છો એ ટોયલેટ છે. બે ભાઈઓ ચાલી નથી શકતા, એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખ્યું છે કે ટોયલેટ અને બાથરૂમ ઘરની અંદર રાખ્યા છે. અને બીજો એક આ રૂમ છે. ટોટલ બે મોટા મોટા રૂમ છે, બહાર ટોયલેટ બાથરૂમ છે, આગળ ઓસરી છે. એટલે હવે સ્લેબની કામ કરીએ. ભાઈ સ્લેબનું કામ ક્યાં પહોંચ્યું? શેની વાત જોવે છે? અત્યારે મારા બૂટ નવા મેં લઈ લીધા છે અને ગ્લવ્સ નવા લઈ લીધા છે, કારણ કે એવરી ટાઈમ હું આવું છું ને મારા જે નવા નવા બૂટ હોય એ બગડે છે. એટલે આ વખતે વિચારીને પહેલેથી જ મંગાવી રાખ્યા હતા કે ભાઈ બૂટ મંગાવી રાખો જેથી કરીને તકલીફ ન પડે. એટલે બૂટ પહેરી લીધા છે. પાછળ તમે જુઓ છો એ સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે. ચપ્પલ મારા હું મૂકી દઉં છું. આ ઘર છે એની પાછળ એક બેકગ્રાઉન્ડ તમને બતાવો. આ બેકગ્રાઉન્ડ છે, બ્યુટીફુલ બેકગ્રાઉન્ડ છે. એટલે ચાલો ફટાફટ સ્લેબ ભરીએ. ગણપતિ બાપ્પા જય. હાલો છ તગારા નાખવાના અને પોણી થેલી અને કપચી, બરાબર ને? હાલો
પાણી થઈ રહ્યું છે.
એક કામ કરો, આને લઈ લે ની, હાથી પણ લઈ લો. આમાંથી બનાવી. પાણી ક્યાં છે કે હજી? એ આપડા લઈ લે. હાલો તો એક કામ કરો, પેલા આમાંથી આમાંથી જગ ભરી લો પેલા. હાલો એ થોડું ઓછું થાય. સ્લેબ ભરવાનું પાણી અમારું ખૂટી ગયું છે, એટલે આ જે ટાંકો છે આને શું કહેવાય ભૂલી ગયો.
ટીપડું.
હા, આ ટીપડું છે, ટીપડાને લઈને આમે જઈ. હા ઓલાને કે પાછું એક જલ્દી એક જગ લઈને આવી જાય, ભરી નાખે પાછું. એ આપણું ઓછું થાય પાણી. નાખો અંદર પાણી, ફેરો ફેરો. હે લઈ લઈ હવે. એટલે ભાઈ આવી ગયું પાણી. એટલું પાણી એ બોલ. પાણી અમારું પૂરું થઈ ગયું હતું, અત્યારે પાણી આવી ગયું છે.
જય માતાજી મામા. સર
મજામાં મોજમાં ને?
થઈ ગયું તો રોય આવડા આવે અમારે જોયું જિંદગીમાં એમ નતું આવું જોયું, પહેલી વાર જોયું આવું.
હવે જે દુઃખ હતું ને એ ગયું આપણું, એમ સમજવાનું.
હા, હવે તો તમે આવી ગયા ને ભગવાન.
આ ઘર ગામમાં કોઈનું ઘર નહીં હોય ને એવું ઘર બનાવવાનું છે આપણે. હું
બનતું હોય ને તમે જોતા અમારે ક્યારે આવું થાય, આવું ક્યારે, એ સપના જોતા હતા, જોયું જોતા જ હતા બધું, અમારે ક્યારે આવું થાય, પછી સપના પૂરા કરાવી દીધા અમારે મામા.
આ દાદર છે ને એને પ્રોપર અહીંયા રાખવાનું અને પાંચ ફૂટ છોડીને, એટલે આ ટાયર છે ને, આ ટાયરથી લાઈનમાં લઈને સામે સુધી લેવાનું ને ઓલી બાજુથી આમ લેવાનું.
આવું નથી થાય એવું.
હા, સ્લેબમાં જેટલા લોકો છે એ અલમપર ગામ છે. કોળીઓને ભાઈ ગુજરાતમાં મહેનતી એમનેમ નથી કહેવાતા. જેટલા પણ તમે જોવો છો બધા અલમપર ગામના કોળી છે. અને હું ચડો છો ઉપર, આ જગ્યા પર દાદર આવવાનો છે. પેલા સ્લેબનું કામ થઈ જાય, સ્લેબના કામ થયા પછી આ જગ્યા પર દાદરો આવવાનો છે મસ્ત ગ્રેનાઇટનો. ઉપર સ્લેબનું કામ છે, થોડું બતાવી દઈએ. આ લોકોએ અડધો સ્લેબનું કામ પૂરું કરી નાખ્યું છે, હવે બાકીનું અડધું હું મહેનત કરું. જોજો, હું અમેરિકામાં ગયો ને, અમેરિકામાં મેં ધાબાવાળા ઘર ક્યાંય નથી ભાડ્યા, બધા ઘર સ્લોપવાળા છે. એ સ્લોપવાળા શું કામ રાખતા છે? અત્યારે ગુજરાતમાં તમે કદાચ, હું પોતે જે ઘરમાં રહું છું ને એ ઘરમાં લીકેજ થાય. વરસમાં હું દર ચોમાસામાં મારા પ્રોબ્લેમ.